નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો આ વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આજે હું તમને શાળા પરિચય 34માં ધામડોદ ઉચ્ચતર માધ્યમિક પ્રાથમિક શાળા, તાલુકો માંગરોળ, જિલ્લો સુરતમાં આવેલી એક સરસ મજાની શાળાનો હું તમને પરિચય કરાવીશ. અહીંના સરસ મજાના સ્ટાફને આપ જોઈ શકો છો. શાળા પરિવારમાં કોઈ સભ્ય આવે કે જાય તો એનું પુષ્પગુચ્છથી સ્વાગત કરતા શાળા પરિવારના સદસ્ય એવા શિક્ષક મિત્રો અને આચાર્યશ્રી નજરે પડે છે. અહીં શાળા પરિવારમાં નવા આવેલા શિક્ષકોને અભિવાદન કરી રહ્યા છે. અહીંના આચાર્યશ્રી અને શિક્ષક મિત્રો દ્વારા આ શાળાને સુંદર કરવા માટે તેમજ બાળકોના ઘડતર માટે વિવિધ પ્રવૃત્તિ, પ્રવાસ, પર્યટન પ્રોજેક્ટનું ખૂબ જ સરસ રીતે આયોજન કરેલું છે. તો એનો આપણે ટૂંકમાં પરિચય મેળવીશું. વર્ષની શરૂઆતમાં એસએમસી બેઠક બોલાવવામાં આવે છે. નવી એસએમસીની રચના કરી સૌપ્રથમ શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવે છે. શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ આ શાળામાં સરસ મજાનો ઉજવવામાં આવે છે. વાલીઓ, એસએમસી સભ્યો અને સ્ટાફ મિત્રો અને આવેલ મહાનુભાવોનો સ્વાગત કાર્યક્રમ કરી આવેલ મહાનુભાવોની હાજરીમાં નવા ભૂલકાઓનું સરસ મજાનું સ્વાગત કરવામાં અહીં આવે છે. એ આપ જોઈ રહ્યા છો. નાના ભૂલકાઓ કેવો સરસ મજાની ટોપી પહેરી સરસ મજાની આ શાળામાં પ્રથમ કદમ માંડી રહ્યા છે. એ આપ જોઈ રહ્યા છો. આ શાળામાં ખૂબ જ મેદાન સરસ મજાનું છે. બાળકો પ્રાર્થના, યોગ, રમતગમત કરી શકે એવું સરસ મજાનું મેદાન છે. ચારે બાજુ વૃક્ષો જોવા મળે છે. આપ જોઈ શકો છો કે વિશ્વ યોગ દિવસ હોય કે પ્રાર્થનામાં બાલસભા, દર શનિવારે અહીં બાળકો યોગ કરતા નજરે પડી રહ્યા છે. સરસ મજાના બાળકોને યોગનું મહત્ત્વ સમજાવવામાં આવી રહ્યું છે. બાળકો આજે આ રમતગમત ક્ષેત્રે પણ ખૂબ જ આગળ છે. અહીં જોઈ શકો છો કે બાળકો એક મેદાન સ્ટેડિયમની મુલાકાત, ગ્રીન મેદાનની મુલાકાતે જઈ ત્યાં ક્રિકેટ અને વનભોજનનો એક દિવસના જમવાનો આનંદ માણ્યો છે અને અહીં ખૂબ જ રમતો રમી છે. અહીં બાળકો જોઈ શકો છો કે ક્રિકેટ રમે છે અને નાના છોકરાઓ છોકરીઓ અહીં દોડ, રસ્સાખેંચ, સંગીત ખુરશી જેવી તમામ રમતોનું આયોજન, એક દિવસીય રમતોત્સવ જેવું સરસ મજાનું આયોજન અહીં શાળા સ્ટાફ વતી કરવામાં આવેલું છે. આપ જોઈ શકો છો કે ઘણું વિશાળ મેદાનની અંદર યોગ, કસરત, નાની રમતો, દેશી રમતો બાળકો રમી રહ્યા છે. બાળકોને વૃક્ષારોપણ કરી વૃક્ષોનું મહત્ત્વ સમજાવવામાં આવી રહ્યું છે. આમ ઇકો ક્લબની પ્રવૃત્તિ પણ આ શાળામાં કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે શાળામાં સરસ મજાના પ્રાર્થના કાર્યક્રમમાં આજનો દીપક, આજનું ગુલાબ અને જન્મદિવસ હોય તેને ચોકલેટથી મોં મીઠું કરી હેપી બર્થડે ઉજવણી કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીં સરસ મજાના બાળકોને આજનો દીપક, આજનો ગુલાબ આપવામાં આવી રહ્યું છે. તેમજ બાળકોને શાળામાં વિજ્ઞાન ક્ષેત્રે પણ ખૂબ જ પ્રવૃત્તિ કરવામાં આવે છે. અહીંના વિજ્ઞાન શિક્ષકો દ્વારા તે કૃતિ રજૂ કરી વિજ્ઞાનના પ્રયોગનું નિદર્શન કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો પતંગ ઉત્સવ. અહીં બાળકોને જોઈ શકો છો કે તિથિ ભોજન, ધોરણ 8ના બાળકોનો વિદાય સમારંભ વાજતે ગાજતે ધોરણ 8માં ગયેલામાંથી નવમા ધોરણમાં જતા બાળકોનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવે છે. બાળકોને ચોકલેટથી મોં મીઠા કરી વિદાય આપવામાં આવે છે. તેમજ સારી સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોને શ્રી શાળા પરિવાર વતી ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો અહીં વિદાય લેતા બાળકો અને સ્ટાફ મિત્રો નજરે પડે છે. અહીં બાળકોમાં ફાયર ડેમોનો, ફાયર શાળા સલામતી ફાયર ડેમો અહીં પ્રત્યક્ષ બાળકોને નિહાળવા મળે છે. આપ જોઈ શકો છો કે એનજીઓ સંસ્થા ટ્રસ્ટ દ્વારા આ શાળામાં વિવિધ વસ્તુઓ, શૈક્ષણિક વસ્તુઓ, ભૌતિક સગવડમાં વધારો થાય એ માટે અહીંના આચાર્યશ્રી અને સ્ટાફ હંમેશા મહેનત કરતા જોવા મળે છે. અહીં જોઈ શકો છો આમ સરસ મજાના આ કાર્યક્રમમાં આ શાળામાં આપ અહીં ઘણી બધી પ્રવૃત્તિઓ નજરે જોઈ રહ્યા છો. આપને ખ્યાલ હશે કે આ શાળામાં ટ્વિનિંગ કાર્યક્રમ, બાજુની શાળા સાથે ટ્વિનિંગ કાર્યક્રમ કરીને એકબીજાના કાર્યક્રમો અને પ્રવૃત્તિઓની આપલે કરી છે, એકબીજાની શાળાની વિશિષ્ટતા વિશે માહિતી મેળવી છે અને સારી બાબતો પોતાની શાળામાં અમલ કરવા માટે અહીં ટ્વિનિંગ કાર્યક્રમ બાજુની શાળા સાથે યોજવામાં આવે છે. આ સરસ મજાના કાર્યક્રમને આપ અહીં જોઈ શકો છો. બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરી રહ્યા છે. બાળકોને તિથિ ભોજન હોય, વિજ્ઞાનના સાધનો હોય, વિજ્ઞાનને લગતી પ્રવૃત્તિઓ હોય. અહીં પ્રાર્થના સભામાં પણ સારું કામ કરતા, કલા ઉત્સવમાં સારું સિદ્ધિ હાંસલ કરનાર બાળકોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે રમતગમત ક્ષેત્રે આપ જોઈ રહ્યા છો કે બાળકોને આજુબાજુના ખેતરની મુલાકાતે લઈ જવામાં આવ્યા છે. અહીં બાળકો માટે તિથિ ભોજન, આજુબાજુના સ્થળોની મુલાકાત, પ્રવાસ પર્યટન હંમેશા શાળા દ્વારા આયોજન કરવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમો, ટ્રાફિક અવેરનેસ બાબતનો સેમિનાર યોજવામાં આવી રહ્યો છે. આમ નાના બાળકોને શરૂઆતથી જ ટ્રાફિકના નિયમોની માહિતી બાળકોને આપવામાં આવી રહી છે. અહીં એનજીઓ સંસ્થાના માધ્યમથી આપ જોઈ રહ્યા છો કે બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું છે, એ યુનિફોર્મ વિતરણ કરવામાં આવી રહ્યું છે, ટી શર્ટ યુનિફોર્મ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આમ આ યુનિફોર્મમાં બાળકો ખૂબ જ સરસ લાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સમૂહમાં બાળકો સરસ મજાના દેખાઈ રહ્યા છે. અહીં સ્ટાફ દ્વારા દાતાઓ તરફથી તિથિ ભોજનનું વારંવાર આયોજન કરવામાં આવી રહ્યું છે, જે આપ જોઈ રહ્યા છો. આ શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. બાળમેળો, લાઈફ સ્કિલમાં ચિત્રો દોરવા, સર્જનાત્મક પ્રવૃત્તિઓનું નિર્માણ કરવું જેવી તમામ પ્રવૃત્તિઓ બાળકો માટે અહીં કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે બાળકોને કઈ રીતે દોરડાનો પકડીને તાલીમ સરસ આપવામાં આવી રહી છે, કઈ રીતે અગાસી ઉપર ચડાય એવી સરસ મજાની શારીરિક તાલીમ આપવામાં આવી રહી છે. બાળકોને યોગ, કસરત, પ્રાર્થનામાં શારીરિક ખડતલ કઈ રીતે બનાય એની પણ અહીં તાલીમ સરસ મજાની યોજવામાં આવે છે. બાળકોને સરસ મજાના I card શાળા સ્ટાફ વતી આપવામાં આવ્યા છે. આજના ગયા વીકમાં હોશિયાર બાળકોનો અહીં પરિચય કરવામાં આવી રહ્યો છે. બાળકોને ખાણીપીણી માટે તિથિ ભોજન હંમેશા અહીંયા ચાલુ જ રહે છે, એ આપ જોઈ રહ્યા છો. આમ નાના ભૂલકાઓ શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરતા બાળકોને અહીં સન્માનિત કરવામાં આવી રહ્યા છે. સીઈટી એક્ઝામ હોય, એનએમએસ હોય, જ્ઞાન સાધના પરીક્ષા હોય તેવી તમામ પરીક્ષાઓની તૈયારી કરી બાળકોને પરીક્ષા આપે એ માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. વિદાય સમારંભ, ધોરણ 8ના બાળકોને સરસ મજાનો અહીં વિદાય કાર્યક્રમ યોજવામાં આવેલો છે. આપ જોઈ શકો છો કે નાના ભૂલકાઓને ધોરણ 8માં આ અભ્યાસ કરી ચૂકેલા છે એવા બાળકોને અહીં શાળા પરિવાર વતી એ વિદાય આપવામાં આવી રહી છે. આપ જીવનમાં ખૂબ આગળ વધો એવી શાળા પરિવાર વતી શુભેચ્છા આપવામાં આવી છે. આપ જોઈ શકો છો બાળકોને સ્વરક્ષણની, કન્યાઓને સ્વરક્ષણની તાલીમ પણ અહીં આપવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કન્યાઓ પણ સ્વરક્ષણની તાલીમ લઈ રહી છે. આમ બાળકોને ફાયર બ્રિગેડ, ફાયરના સાધનો વિશેની માહિતી આપવામાં આવે છે. પોસ્ટ ઓફિસ, બેંક જેવી સંસ્થાઓની માહિતી મેળવી, એટીએમ જેવી સંસ્થાઓની માહિતી મેળવી ત્યાંની કાર્યપ્રણાલી વિશે માહિતી મેળવે છે. અહીં રેલવે સ્ટેશન હોય, પોસ્ટ ઓફિસ હોય, તેમની કાર્યપ્રણાલી રૂબરૂ જાતે જઈ અનુભવ મેળવે છે. એટીએમમાં કઈ રીતે એની પૈસા ઉપાડવાની, એમાં નાખવાની કઈ રીતે પ્રોસેસ થાય છે એનો પ્રત્યક્ષ અનુભવ અહીંના શિક્ષકો કરાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને આ સરસ મજાની પ્રવૃત્તિઓ શિક્ષકો દ્વારા, અહીંની આચાર્ય દ્વારા ખૂબ જ મહેનત કરી કરવામાં આવી રહી છે. અહીંના સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, વાર્ષિક દિવસની ઉજવણી હોય કે રાષ્ટ્રીય તહેવારની ઉજવણી હોય, તેમાં બાળકો સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરે છે. આપ અહીં જોઈ શકો છો કે દરેક ધોરણના બાળકો પોતાની સરસ મજાની કૃતિ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં રજૂ કરી રહ્યા છે અને વિશાળ સંખ્યામાં ગામના વાલીઓ, એસએમસી સમિતિ અહીં આ કાર્યક્રમને નિહાળી રહી છે. આમ શિક્ષકો અને બાળકોએ ખૂબ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અહીં રાષ્ટ્રીય તહેવારમાં પણ ધામધૂમપૂર્વક સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવે છે. બાળકો માટે વર્ષ દરમિયાન જુદા જુદા સ્થળોએ પ્રવાસનું પણ આયોજન કરવામાં આવે છે. દરિયાઈ વિસ્તાર હોય, મંદિર હોય, ધાર્મિક મંદિર હોય, પર્વતીય વિસ્તાર હોય, ઊંટ ઉપર સવારી કરવી હોય, વોટર પાર્કમાં જવું હોય, તેવા કાર્યક્રમોનું, એવા પિકનિક પ્રવાસનું આયોજન અહીંના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આવી સરસ શાળામાં આવું બધું આયોજન થતું હોય તો કોને ભણવું ના ગમે? તો આ શાળામાં જો આપને એડમિશન લેવું હોય તો આ શાળાની રૂબરૂ મુલાકાત લઈ આજે જ એડમિશન લઈ શકો છો. આ સરકારી શાળામાં એડમિશન ફી કોઈ જાતની છે નહીં. અહીં જોઈ શકો છો કે સરસ મજાની રંગોળી સ્પર્ધા જેવી શિક્ષક દિન યોજવામાં આવેલું છે. આમ આ સરસ મજાની ધામડોદ ઉચ્ચતર પ્રાથમિક શાળા ખૂબ જ ગમતી શાળા છે. એનો આપ જો એડમિશન લેવા માગતા હોય તો આજે જ રૂબરૂ મુલાકાત લઈ આવી શાળાઓને એડમિશન લઈ બાળકનો સર્વાંગી વિકાસ કરી શકશો. અહીં જોઈ શકો છો કે બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ સરસ મજાનો કરી રહ્યા છે. બાળકો સરસ મજાની કૃતિઓ રજૂ કરી રહ્યા છે. આ માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરેલી હોય છે.
આમ શાળામાં સીઈટી, એનએમએસ, બાહ્ય પરીક્ષાઓમાં પણ બાળકોએ ઘણો સારો દેખાવ કર્યો છે. આમ આ શાળા એક આજે સરકારી શાળાઓ શ્રેષ્ઠ શાળા આ તરીકે નામના મેળવી છે. અહીંના આચાર્ય અને શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન કે આવો બાળકો માટે સરસ મજાની પ્રવૃત્તિ કાર્યો કરતા રહો એવો શુભેચ્છા. અને અહીં તમે જોઈ શકો છો કે સરકારી શાળાના લાભ, કઈ કઈ યોજનાઓ એમાં હોય છે તેનો તમે પરિચય મેળવી શકો છો. જો આ વિડીયો ગમે તો Master atul sir ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ સાથે સાથે લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. અહીં સરકારી શાળાના લાભ, સરકારી યોજનાઓ વિશે આપ જાણી શકો છો. Master atul sir ધામડોદ ઉચ્ચતર પ્રાથમિક શાળામાં આપને પ્રવેશ લેવો હોય તો રૂબરૂ મુલાકાત લેજો. Thank you.